Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું.
ઘણા લોકોના મગ ફણગાવતા હોય છે, પણ બરાબર એના અંદરથી મગ જે ફણગાવવા જોઈએ એવા ફણગતા નથી. તો અહીંયા મગ પરફેક્ટ રીતે તમે કઈ રીતે ફણગાવશો અને આવા સરસ ફણગેલા કેવી રીતે બનશે એ હું બતાવવાની છું. તો એની માટે સૌથી પહેલાં તમારે એક વાસણમાં મગ લઈ લેવાના છે. અહીંયા તમે કોઈ બી ઝીણા મોટા જે બી મગ લેવા હોય તમે લઈ શકો છો. અહીંયા બે કપ જેવા ચોખ્ખા અને આવા લીલા ગ્રીન હોય એવા જ તમારે મગ લેવાના રહેશે. હવે આપણે મગને બેથી ત્રણ વખત પાણીથી તમારે ધોઈ લેવાના છે અને આ મગને તમારે અડધા મગ ડૂબે એટલું પાણી નાખીને તમારે ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખવાના રહેશે. તો અહીંયા મગને હવે આપણે પલાળીને રાખી દઈએ. મગ અહીંયા પલળી જાય પછી આ રીતે તમારા જે મગ છે એ સરસ એવા ફૂલી જશે. તમે આ રીતે હાથેથી દબાવશો તો મગ ઇઝીલી તૂટી જાય, એટલા જ તમારે અહીંયા પલળેલા હોવા જ જોઈએ. હવે આ મગમાંથી આપણે વધારાનું પાણી કાઢી દઈશું અને કોઈ બી તમારું કાણાવાળું વાસણ હોય કે પછી મલમલનું કપડું હોય કે પછી ફણગાવેલા મગને નવી સાધન બી આવેલા છે, જો એ પણ હોય તમારી પાસે તો તમે કોઈ બી લઈ શકો છો. હવે આ બધા મગને આની અંદર આપણે નાખી દેવાનું, પાણી જરા બી ન રાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. જો પાણીનો ભાગ આની અંદર રહેશે તો મગ જ્યારે ફણગશે ત્યારે એમાં વાસ આવતી હોય છે, તો એ નહીં આવે. આવી રીતે હવે આપણે આને ઢાંકી દેવાનું અને આને ઓવરનાઇટ માટે તમારે રવા દેવાનું છે અને એકદમ સરસ હુંફાળી જગ્યાએ તમારે આને મૂકવાનું રહેશે. એકદમ ગરમ જગ્યા હોય એવી જગ્યાએ તમારે નહીં મૂકવાનું, થોડું ઠંડુ અને થોડી ગરમ હોય એવી જગ્યાએ તમારે મૂકવાનું રહેશે. હવે આપણે બીજા દિવસે જોશું, એટલે કે ઓવરનાઇટ પછી તમે ખોલીને જોશો તો અહીંયા જે મગ છે આપણા સરસ એવા ફણગાઈ ગયા છે. એક એક મગના દાણા ઉપર તમને આ રીતે ફણગાયેલા દેખાશે અને તમે જોઈ શકો છો એકદમ જ સરસ એવા મોટા ફણગાઈ ગયા છે. એના જે મૂળ, જે મગમાંથી મૂળ નીકળવાના હોય એ સરસ એવા નીકળેલા છે. તમને હું નીચેથી બી બતાવું, તમે જોઈ શકો છો કે જે એના ફણગાવેલાના જે મૂળિયા હોય છે એ સરસ એવા નીચે સુધી આવેલા છે, એટલે કે એક એક દાણો તમારો અહીંયા ફણગાયેલો હોવો જોઈએ. તમે આ રીતે જ્યારે મગ ફણગાવશો તો એકદમ પરફેક્ટ ફણગશે અને તમે જો આને બે દિવસ વધારે રાખશો તો હજી આ એકદમ જ મગ ફૂટીને નીકળશે અને સરસ એવા ફણગેલા રહેશે. આ મગ ફણગાયેલા તમે ફ્રીજમાં એરટાઈટ ડબ્બામાં તમે સાતથી આઠ દિવસ સુધી તમે ફ્રીજમાં મૂકી શકો છો. આમાંથી ફણગાયેલા મગનું તમે શાક બનાવી શકો છો, સલાડ બનાવી શકો છો. બાળકોના ટિફિનમાં તમે ખાલી સિમ્પલ લીંબુ નીચવીને બી તમે આ મગ આપી શકો છો, સવારે નાસ્તામાં ખાઈ શકો છો. અને આ રીતે તમે ફણગાવશો તો તમારા સરસ એવા ફણગશે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મગ સારા એવા હોવા જોઈએ અને જ્યારે તમે મગને પલાળો ત્યારે પરફેક્ટ પલળેલા હોવા જોઈએ અને જ્યારે તમે રૂમાલમાં કે કોઈ બી આવા કન્ટેનરમાં તમે ફણગાવો એમાંથી પાણી જે બધું મગમાંથી હોય એ કાઢી દેવાનું રહેશે. તો તમારે અહીંયા પરફેક્ટ મગ તમારા ફણગેલા બનીને રેડી થશે. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને તમને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.